ચહેરાની કોઈ પણ સમસ્યાને બેસનથી કરો દૂર. ચણાનો લોટ, જેને બેસન કહેવાય છે, ચણાનો લોટ skin માટે એટલો અસરકારક છે કે જો તમે તેનો નિયમિત ઉપયોગ કરશો તો ખીલ, ખાડા, ડલ skin, રેશિસ, રેડનેસ, દાણા જેવી તમામ સમસ્યાઓ ખતમ કરી શકે છે. તો ચાલો જાણીએ કઈ સમસ્યામાં ચણાનો લોટ કઈ રીતે ઉપયોગ કરવો. 1. ચહેરા પરના ધબ્બા અને ડાઘને હળવા કરવા માટે ચણાનો લોટ અને હળદર સમાન માત્રામાં લો. તેમાં થોડા ટીપા લીંબુ, 1 ચમચી મધ ઉમેરો અને પેસ્ટ બનાવો. પછી તેને ચહેરા પર લગાવો અને 10થી 15 મિનિટ માટે રહેવા દો. તે સુકાઈ જાય પછી તમારા ચહેરાને હુંફાળા પાણીથી ધોઈ લો. 2. ત્વચાને ચમકદાર બનાવવા માટે 4 ચમચી ચણાનો લોટ અને તેમાં 1 ચપટી હળદર, 1થી 2 ચમચી દહીં અને થોડા લીંબુના ટીપા ઉમેરો. જો તમે ઈચ્છો તો તેમાં થોડું મીઠું પણ મિક્સ કરી શકો છો, જેથી ત્વચાને એક્સફોલિએટ કરી શકાય. આ બધાનું મિશ્રણ તૈયાર કર્યા પછી તેને તમારા ચહેરા અને ટેનિંગ એરિયા પર લગાવો. પછી તેને હુંફાળા પાણીથી સાફ કરો. 3. ત્વચાના ડેડ skin સેલ્સને દૂર કરે છે. 1. આ માટે એક બાઉલમાં 3 ચમચી ચણાનો લોટ, 2 ચમચી મકાઈનો લોટ અને દૂધ સાથે ચોખાનો લોટ સારી રીતે મિક્સ કરો. આ બધું મિક્સ કર્યા પછી આ પેસ્ટને તમારા ચહેરા પર લગાવો અને થોડી વાર રહેવા દો. 5થી 10 મિનિટ સુધી હળવા હાથે મસાજ કરો અને પછી સ્વચ્છ પાણીથી ચહેરો ધોઈ લો. ગ્લોઈંગ ફેસ માટે અઠવાડિયામાં 2 વાર આ પ્રક્રિયાને રિપીટ કરો. 2. ચણાના લોટમાં ગુલાબજળ અને દહીં મિક્સ કરીને લગાડવાથી ડેડ skin નીકળી જાય છે. તેના માટે 1 ચમચી ચણાના લોટમાં 1 ચમચી ગુલાબજળ અને 1 ચમચી દહીં મિક્સ કરીને ચહેરા પર 15 મિનિટ માટે લગાવો, પછી ધોઈ લો. 4. તૈલી ત્વચા માટે ફાયદાકારક. ચણાનો લોટ તૈલી ત્વચા એટલે કે ઓઇલી skin માટે ઉત્તમ ઉપાય સાબિત થઈ શકે છે. તે તમારા ચહેરા પરથી તેલને દૂર કરે છે. તે શુષ્ક ત્વચાને ભેજ આપવામાં પણ મદદ કરી શકે છે. તમે માત્ર 2 ચમચી ચણાનો લોટ લો, તેમાં ગુલાબજળના થોડા ટીપા ઉમેરો અને સારી રીતે મિક્સ કરો. તેને તમારા ચહેરા અને ગરદન પર 15થી 20 મિનિટ સુધી લગાવો અને ઠંડા પાણીથી ધોઈ લો.
જો તમારી ત્વચા શુષ્ક છે તો તમે ગુલાબ જળને બદલે દૂધ અથવા દહીં લઈ શકો છો. 5. ખીલ અને ખીલના ખાડા. 1 ચમચી ચણાના લોટમાં 1 ચમચી મધ, 1 ચમચી લીંબુનો રસ કરીને અઠવાડિયામાં 2 વાર લગાવવાથી ખીલ અને ખીલના ખાડા દૂર થાય છે અને ચહેરો નિખરી ઉઠે છે. 6. Shining skin. 1 ચમચી ચણાના લોટમાં 1 ચમચી મલાઈ અને 1 ચમચી લીંબુનો રસ મિક્સ કરીને લગાવવાથી સ્કિનના ડાઘ દૂર થાય છે. તેનાથી સ્કિનમાં પણ શાઇન આવે છે. 7. કાળાશ દૂર કરવા. 2 ચમચી ચણાના લોટમાં અડધી ચમચી હળદર પાવડર તથા 1 ચમચી નારિયેળનું તેલ મિક્સ કરીને ગરદન અને હાથ પગની કોણી પર, પીઠ પર, ઘૂંટણ પર લગાવીને 15 મિનિટ બાદ સ્ક્રબ કરવાથી કાળાશ 1 સપ્તાહમાં ગાયબ થઈ જશે. તમે આ ઉપાય રોજ કરી શકો છો. 8. રિંકલ્સ દૂર કરવા માટે 1 ચમચી ચણાના લોટમાં 2 ચમચી ટામેટાની પેસ્ટ મિક્સ કરીને લગાવવાથી રિંકલ્સથી છુટકારો મળે છે અને skin ગ્લો કરવા લાગે છે. ચહેરા પર 15 મિનિટ લગાવો અને પછી ધોઈ લો. 9. સનટેન. 1 ચમચી ચણાના લોટમાં અડધી ચમચી હળદર પાવડર અને 1 ચમચી લીંબુનો રસ મિક્સ કરીને લગાવવાથી સન ટેનિંગ દૂર થાય છે. ચહેરા પર 15 મિનિટ લગાવો અને પછી ધોઈ લો. 10. એક્સ્ટ્રા ઓઇલ દૂર કરવા. 1 ચમચી ચણાના લોટમાં 2 ચમચી કાચું દૂધ મિક્સ કરીને ચહેરા પર લગાવવાથી એક્સ્ટ્રા ઓઇલ રિમૂવ થાય છે. મિત્રો, હું આશા રાખું છું કે તમને મારી આ માહિતી પસંદ આવી હશે અને તમને પણ ઉપયોગી થાય. તેમજ વિડીયોને લાઈક અને વધુમાં વધુ શેર કરવાનું ભૂલતા નહીં, જેથી ઉપયોગી માહિતી દરેક લોકો સુધી પહોંચી શકે. અને હા મિત્રો, તમને અમારો વિડીયો કેવો લાગ્યો એ કમેન્ટ કરીને જરૂર જણાવજો. વિડીયો જોવા માટે ધન્યવાદ.